સફરજન ખાઈને અમે આવી જાય છીએ હેતરોમાં. અને ચો જવાનું ભાઈ?
આપણે હવે શેફર.
શેફર શેફર જવાનું હ, સતલાસણ વલાસણા, બરોબર?
સતલાસણા, સતલાસણા.
ઈકણ જઈને
એ વાલા જીવ્યા પહાડા. અરે છો ચાલુ જ ગાડીઓ પણ એમ કહું મેં.
એવું આ સારું હેડો આગળ જવાનું. આજુબાજુ જુઓ, ઓઘું હ જંગલો, સીતા વાઘ પડ્યા, બરોબર? પાછા પાછા જુઓ બંકાઓમાં રેલી લાગી.
છૂટી પડાય છે વિજાપુરના.
હવે કરણ
આ જીગાડા ગોન થઈ ગયું.
જીગા ભગવાન થઈ ગયું. અરે જીગો જો બતાવ, અરે ટોપી વાળો, એ રે જો આપણો સોહીની બાબુલાલને યાદ કરે છે, ખોવાઈ ગયો યાદમાં ને યાદમાં.
ગોરીની મસ્તી જા.
આવ્યું જંગલ.
હા, ઓળખાણ મારજો ભાઈ.
હા
ઉપર છે.
ઓલે આ
પોલિયો જોજે.
જંગલ જંગલમાં આવી ગયા છીએ અમે. બરોબર, લપસી પડવાનો દાડો આવ્યો. હા, અઘોરી જો, બરોબર.
આવી ગયા એ બાય.
એ ડુંગરા આવી ગયા, બરોબર. પેલો કરણ અઘવા જાય જલ્દી. જો જંગલમાં નીકળી ગયા અમે. હવે આગળ જઈએ બીજું જંગલ પાર કરવા. એટલે કોક કહેવા અમારા ભાઈબંધ કોક કે હ કહી દે રે ભાઈ, આમ ફરીને કે ના,
બોલ કા બોલ કા.
વડીલોને એક જ રાય મોનું કારણ
જીગાની ગોળમાં.
બરોબર. અમારે ગેંગ આગળ આવી ગયું કિશુયો ઘાક, કિશુયો ઘાસ જ છે ને. આ પેલી લીપો હોય ને, હા લીપ
ચડ્ડાવાળા જોઈને એને કહો પડાઈ જો.
બીક લાગે એવું મારે હારાનું.
રાતે ના રાતે લૂંટાઈ જ જવાય કેવું.
આગળ આટલા પકડ ફરે.
અઘોર જંગલનું વાતાવરણ. જો જંગલમાં આવું હોય, એક સમજ્યા વિચાર્યા સિવાય આવું નહીં, બરોબર. હા હા, હજુ કેટલું હવે અંબાજી આહી હવે ગો હમો પબ્લિક જાય. હા રહી બે ચાર માણસો જઈ. હવે મસ્ત નજારો દેખાય. હ જો હા, જો આ રહ્યું, જો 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 આ એ આ રહ્યો વાદળું જો. હા. ડુંગર આવી ગયો જોડે, જંગલ જંગલ જંગલ.
વિડીયો બનાવવા વિડીયો બનાવતા બધા.
ચૂલી આવું થાય જો, અંદર પગ પલાળવાનું તો દોઢસો વખત વિચારવું પડે.
તો બહુડી ચાલો ભાઈ. લે લે દોઢસો.
આવા વાઘો જો, હા જો
નાખી દે આજે કે
આવું થાય જો, એક આવે અને એક જાય. હ
તાના.
આ જો કેવું પોણ કેવું ધબક.
હા, પોણી તો નહીં એકલા જ ના.
હા જનું. અલે આ પેલો વાઘો જો કટ મારીને હેડો.
અલે ઘણા આવું.
અલે આ જો આવામાં હેડવું પડે. ભૂલે છું કે પગ બગ લપસી ગયો ને તો બક્કલ ફીટ. હા, ઓઘોમાં વાઘ બાગ ચિત્તા બીત્તા આવી હક.
હમ હા, વાઘ બાગ આવી જાય.
પહાડ બંકાવો અમારે રાગ રાગ આવે. હવે શું કરવાનું?
હા, દીક્યો અલે
આદિત્ય ને બાદિત્ય બધા આવી.
આગળ જો કોટાઈ
એ તો કટ મારીને હેડું.
કટ મારી હેડી.
હવે કોટા ને બોટા બધા કટ મારવા પડે ને યાર.
હા હા, હમ કટ મારવો પડે.
જંગલ જંગલમાં મંગલ બોલો.
જંગલમાં જંગલમાં.
એટલે આગળ શું આદિવાસી ત્રણસો સાતમાં ફાડી આગળ ચાર બંકાલ દેખાય મને તો. અરે આખી સ્કોડ, અલે સ્કોડ ઉપર ઉપરે જ છે,
અલે આ ઘણા આખી સ્કોડ ઊભી રહી.
સ્કોડ ઉપર જ છે. હવે એવું કોક કહી દઈએ આપણે એટલે એટલે
કેમ પર પૂછજે ગને.
હા નો લારીનો કેમ્પ. આ જો પોણી તો જુઓ, હરમાં હોર હરિયા હોર
હા, પોણી બતાય, પોણી બતાય.
પોણી તો જુઓ.
હા, પોણી.
આ જુઓ, વાહ, વડાપાવ બોલે તો મળી જવા.
વડાપાવ બોલે, ઠંડા પાન બોલે મેરી જાન.
જુઓ, અરે કોક કહી દે જીગા, કોક કહી દે જલ્દી, કોક કહી દે જલ્દી લ્યો.
ગના કઈ દે, કોક કહી દે ગના,
અલે કોક કે ને લે, પાહુ ફરીને કે લે.
કોક કે લે.
અલે આ.